જામનગર મહાનગરપાલિકા ખાતે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સત્તાધીશો દ્વારા કચરામાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ શરૂ થઈ એ પહેલા સ્ટેન્ડિંગ હોલ બહાર બેસીને વિરોધ દર્શાવવામાં આવ્યો. નવસો કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કૌભાંડમાં ભાગ ચેરમેનનો, ચેરમેનનો, કચરાની કમાણી ચેરમેનમાં સમાણીના નારા કોંગ્રેસ અધ્યક્ષો દ્વારા લગાવવામાં આવ્યા છે.
સ્ટેન્ડિંગ કમિટી ખાતે કમિશનરની દરખાસ્ત મુજબ જે કચરાનું નવસો કરોડનું ટેન્ડર મંજૂર કરવા બાબતે જામનગર શહેર કોંગ્રેસને જામનગરના અમારા કોર્પોરેટર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીની પટાંગણમાં બેસી અને નવસો કરોડના ભાગીદાર આવડું મોટું મસ્ત કૌભાંડ જે નેવું કરોડથી લઈને નવસો કરોડ સુધી પહોંચાડનાર આ ભાજપ જામનગર મહાનગરપાલિકાના શાસનો દ્વારા જે આ ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવામાં આજે આ મંજૂર કરવા બાબતે જે કમિટીમાં એજન્ડા નંબર બારમાં લીધો છે, અમે એનો વિરોધ કરીએ છીએ. જામનગરને આ નવસો કરોડનું દસ વર્ષ માટે કચરાનું કામ દેવા માટે કોઈ બી એક કંપનીનો ઠરાવ કરવામાં આવશે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આની પહેલા પણ વેસ્ટ એનર્જી નામની કંપનીને ખાતર બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા કરીને છ કરોડ ચૂકવા છે, એ પણ તાળા મારીને ઠપ પડી છે. જામનગર મહાનગર ભાજપ પાલિકા જે શાસિત છે, ખૂણે ખૂણે ભ્રષ્ટાચારની ગંધ આવે છે, ત્યારે આ મસ્ત મોટું કૌભાંડમાં કોના કોના કાળા હાથ છે, શું કામ છે, એનો વિરોધ કરી અને આ પબ્લિકના પૈસે જે જામનગર મહાનગરપાલિકાની તેજોરી ભરેલી છે એ ખાલી ના થાય, મિલકતો આવતા દિવસોમાં ના વેચવી પડે. આ નવસો કરોડનું કૌભાંડ છે અને એના ભાજપના જ આલિયા માલિયાને જમાલિયાને આ નવસો કરોડનો ભાગ દેવા માટે આ કારસ્તાન રચવામાં આવ્યું છે. કોંગ્રેસ ક્યારેય આ મુદ્દે ચૂપ નહીં રહે. જ્યારે જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી છે ત્યારે કોંગ્રેસે આ લોકોનો વિરોધ કર્યો છે અને આજે પણ અમે આજે કમિશનર હોય, સત્તાધીશ મેયર હોય કે ચેરમેન હોય, નરી આંખે દેખાયેલું આ કૌભાંડને એમની સામે અમે કોર્પોરેટર દ્વારા આજે મૂકવામાં આવ્યું છે અને આ ક્યારે પણ ઠરાવ મંજૂર નહીં થવા દે અને આના માટે અમે લડત લડશું.